પ્રતિબંધિત જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ પર તંત્રની રેડ. કોડીનારના અરીઠિયા ગામે ગેરકાયદેસર ખનન બાબતે રૂપિયા 55.47 કરોડનો દંડ વસૂલતા નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોડીનાર તાલુકાના અરીઠિયા ગામના સરકારી જમીનમાં બ્લેક ટ્રેપ ખનીજની મારુતિ સ્ટોન કસર રાજુભાઈ હમીરભાઈ સોલંકી અને ઘનશ્યામભાઈ દીપસિંહ સોલંકી નામની ક્વોરી લીઝની આજે ટીમ દ્વારા તપાસ કરી માપણી કરવામાં આવી હતી. આ લીઝનો ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ થતો હોય સદર લીઝનું ઓનલાઈન એકાઉન્ટ વર્ષ 2017થી લોક કરવામાં આવેલ છે, છતાં પ્રતિબંધિત જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ લીઝમાં થયેલ ગેરકાયદેસર ખનન બાબતે કુલ રૂપિયા 55.47 કરોડનો દંડની રકમ વસૂલાતા બાબતે નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Sabir Selota, Kodinar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.